દોસ્તો, હમણાં હમણાં એક પત્રકારનો વ્યવસાય કરે છે તેવા ઠાકોર હર્ષદસિંહ ઝાલા, તેમને ટ્રેડ ચલાવ્યો છે કે ગુજરાત સરકારે કલાકારોનું સન્માન કર્યું તેમાં કોઈ ઠાકોરને બોલાવ્યો નહીં અને ઠાકોરોનું અપમાન કર્યું. જોકે એમની વાત થોડે ઘણે અંશે વ્યાજબી છે. એક બે સારા કલાકારોને બોલાવ્યા હોત તો સારું હતું, પરંતુ ગુજરાત સરકારે તેમ કર્યું નથી. અને તે સાથે સાથે એવું પણ કહી રહ્યા છે કે ઠાકોરોને દસ ટકા અનામત અલગ મળવી જોઈએ. ભાઈ ઝાલા સાહેબ, અનામત એમનેમ વાતોના વડા કરવાથી મળતી નથી. તમે ક્ષત્રિય સેનાના આગેવાન હતા, તમે અલ્પેશ ઠાકોર જોડે ફરવાવાળા, તેમને સાથે ખભે ખભો મિલાવીને કામ કરવાવાળા હતા. તમે ઠાકોર સેનામાં પ્રમુખ પદનો હોદ્દો પણ ભોગવી ચૂક્યા છો, તમારા એરિયાના પ્રમુખ પદનો હોદ્દો પણ ભોગવી ચૂક્યા છો. તે વખતે તમે કંઈ કરી શક્યા નથી અને અત્યારે તમે જે માગણીની વાત કરી રહ્યા છો અનામતની, તે તમારી વાત વ્યાજબી છે, પણ ખાલી વાતોના વડા કરવાથી કંઈ થતું નથી. ઠાકોર સાહેબ, તેના માટે તો બલિદાન આપવા પડે છે. પટેલ ભાઈઓને અનામત મળી છે ને, તેમાં પંદર નવયુવાન યુવકોએ બલિદાન આપ્યા છે અને તેમનો આગેવાન, તેમનો લીડર હાર્દિક પટેલ આઠ દસ મહિના જેલમાં રહ્યો હતો અને તડીપાર પણ રહ્યો હતો રાજસ્થાનની અંદર, ત્યારે તેમને અનામત મળી છે. તમારે ખાલી વાતો જ કરવી છે, વાતો કરવાથી કંઈ થતું નથી. તેના માટે તો તમારે ખૂબ મહેનત કરવી પડે છે અને બને તેટલું બલિદાન આપવું પડે છે. કોઈએ કહ્યું છે ને कि सूरज से तपती हुई धरती पर बरसात की पहली बूंद जो गिरती है ना, उसको जल जाना पड़ता है। हर बूंद ऐसा सोचे कि मैं पहले गिरूंगी तो जल जाऊंगी, तो बारिश नहीं होगी, और बारिश नहीं होगी ना तो हरियाली भी नहीं होगी। ठाकुर साहब, बरसात की पहली बूंद बनना पड़ता है, तभी समाज को फ़ायदा होता है। समाज को कुछ देने के लिए आपको कुछ खोना पड़ता है। તૈયાર રહો યા હોમ કરીને પડો, ફતેહ છે આગે, આ સૂત્રને અપનાવો ત્યારે અનામત મળશે. એમનેમ વાતો કરવાથી કંઈ અનામત મળશે નહીં. તમારા લીડર અલ્પેશભાઈ ઠાકોર તે પણ મોટી મોટી વાતો કરીને આમથી તેમ ને તેમથી આમ થઈ અને હવે ઉપર જઈને બેસી ગયા છે. તે કહેતા હતા કે દરેક ગામમાંથી ઠાકોરને ડીએસપી બનાવવો છે, કલેક્ટર બનાવવો છે, અને હવે એક પણ કલાકારને બોલાવ્યો નહીં તો પણ, તેનું સન્માન કર્યું નહીં તો પણ કંઈ બોલી શકતા નથી. એટલે ઠાકોર સાહેબ, વાતોના વડા કરશો નહીં, નક્કર કામ કરો.
દોસ્તો, ખોટું લાગે તો માફ કરશો, વાત સમજવા જેવી છે. સમજો, વિચારો અને હોશિયાર બનો.